અમદાવાદમાં રાધે ફાર્મ ખાતે માના ગરબાની પ્રી નવરાત્રિના ભાગરૂપે જામી ગરબાની રમઝટ. માનો ગરબો 2025, પરંપરા અને આધુનિકતાનો અનોખો સંગમ. ગાંધીનગર હાઈવે પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી 10 દિવસીય માનો ગરબો 2025નો ભવ્ય ઉત્સવ યોજાયો છે. આ વર્ષે કાર્યક્રમ વધુ વિશાળ સ્તરે યોજાઈ રહ્યો છે, જ્યાં દરરોજ 7,000થી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝૂમશે અને કુલ 75,000થી વધુ લોકો આ મહોત્સવનો ભાગ લેશે, જેને અનુલક્ષીને પ્રી નવરાત્રિનું આયોજન કરાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાયલબેન કુકરાણી, રીટાબેન પટેલ, બાબુભાઈ જમનાદાસ પટેલ, સોનાલીબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને માનો ગરબોના આયોજકો મહર્ષિ ગોપાલભાઈ પટેલ, ગોપાલભાઈ અરવિંદભાઈ પટેલ, દીપ કનુભાઈ પટેલ અને પૂજા દલાલ ધોળકિયાએ તેમનું અભિવાદન કર્યું હતું.
પટેલ મહર્ષિ ગોપાલભાઈ, લીલામુજ મંડપમ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર છું અને સમગ્ર આયોજન આપણે એક હેતુથી કરેલ છે કે જેમાં આબાલ સૌ કોઈ ભાગ લઈ શકે. એટલે આપ સૌને ચોક્કસ પધારવા આમંત્રણ છે અને એક વખત આપ સૌ
એટલે આ લોકો ઇન્ટરનેશનલ છે.
થઈ ગયું, થઈ ગયું, આવી ગયું.
એમ નહીં, હા સંજયભાઈ, આ બધા ઇન્ટરનેશનલ છે.
હા ભાઈ, એટલે તમે
આ ચેનલમાં ઠેકાણા છે ને
જોઈ શકશો કે શું આયોજન
કરતા હશે.
કે આપણે પહેલી વખત.
બપોરે શું બોલે છો?
શું બોલે તો? શું બોલે તો?
અજયભાઈ.
શું છે પણ એમાં?
વધારે પડતો તું એના વાદે ચડ્યો છે ને હવે તું લે.
ભાઈ, હું મારું કામ કરું છું.
તું વધારે પડતી કોમેન્ટો તારી થઈ.
હું તમને